અન્ય સમાચાર પર વાત કરીશું ભાવનગરથી. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને વધુ એક ચિંતાજનક ઘટના સામે આવી છે. વરતેજ પોલીસ મથકે વિસ્તારના નારી વરતેજ રોડ પર ટ્રાફિક જામ સર્જાયા બાદ પોલીસ કર્મી અને એક કાર ચાલક વચ્ચે ઉગ્ર બોલાચાલી અને માથાકૂટ થઈ હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ચૂક્યો છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે પોલીસ કર્મી અને કાર ચાલક એકબીજા સાથે બોલાચાલી કરતા હોય છે, તેમજ બંને વચ્ચે ધક્કામુક્કી પણ થઈ રહી છે. જ્યાં કાયદાનું રક્ષણ કરનાર પોલીસ કર્મી સાથે જો આવી રીતે માથાકૂટ થાય તો સામાન્ય નાગરિકોની સુરક્ષા અંગે પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જો કે આ વાયરલ વિડીયોની સત્તાવાર પુષ્ટિ અમારી ચેનલ દ્વારા કરવામાં નથી આવતી, પરંતુ સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા અને વરતેજ પીએસઆઈનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ બંને સાથે સંપર્ક થઈ શક્યો ન હતો. અને હાલ આ ઘટનાનો વીડિયો વાયરલ થતા સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. જે ભાવનગરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ચિંતાજનક સર્જાઈ છે, જેમાં વરતેજ વિસ્તારમાં પોલીસ સાથે માથાકૂટ થઈ હતી, જેમાં ટ્રાફિક જામ બાદ ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં પોલીસ અને કાર ચાલક વચ્ચે ધક્કામુક્કીનો વીડિયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ ચૂક્યો છે. આ વાયરલ વિડીયોએ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે.